સ્વાગત છે તત્વમાં, જેના જોડે નલ સરોવર અને બર્ડ સેન્ચુરી વસેલું છે, જ્યાં નેચર અને શાંતિ એક સાથે છે. જો તમે પણ શહેરની ભીડભાડથી કંટાળી ગયા છો, તો તત્વ પ્લોટ્સ એન્ડ વીકેન્ડ વિલા તમારા માટે પરફેક્ટ છે.
તમે કહો તો છો કે તત્વ, કેમ? વાય ચૂઝ તત્વ?
મેડમ, તત્વ એટલા માટે ચૂઝ કરવાનું કહું છું, કેમ કે જ્યાં તમને બસો વારનો પ્લોટ માત્ર અગિયાર લાખમાં મળે છે, એ પણ દસ્તાવેજ સાથે, અને જો વીકેન્ડ વિલા જોઈએ તો પાંત્રીસ લાખમાં ફૂલ્લી ફર્નિશ્ડ આપીએ છીએ, એ પણ દસ્તાવેજ સાથે. તો આવી ઓપોર્ચ્યુનિટી તમને બીજે ક્યાંય નહીં મળે મેમ, એટલા માટે ચૂઝ this તત્વ.
હમ ઓકે.
ક્યાંક દૂર ચીડીઓના મીઠા અવાજ સાથે જાગવું, ચાની કટિંગ સાથે મનમોહક નજારો માણવો અને પરિવાર સાથે આરામદાયક સમય વિતાવવો, એ હવે શક્ય છે માત્ર તત્વમાં. ક્લબ હાઉસ, જ્યાં તમે તમારા પરિવાર સાથે ફન માટે એક્ટિવિટીઝ કરી શકો છો. ચિલ્ડ્રન પ્લે એરિયા, જે બાળકો માટે મજાનું અને સલામત ઝોન છે.
એ મેમ ના દેખાય.
આઉટડોર એમ્યુનિટીઝ, જ્યાં તમને ક્રિકેટ બોક્સથી લઈને વોલીબોલ સુધીની બધી જ ગેમો રમવા મળશે અહીંયા આગળ. સ્વિમિંગ પુલ, બળતા રેગિસ્તાનમાં જાણે પાણી ભરેલું તળાવ.